Hello friends, welcome back to my channel Payal's Kitchen and Home. આજે આપણે જોઈશું ચા સાથે ખાવાની મજા આવે એવા ગરમા ગરમ પોચાં રૂ જેવા મેથીના ગોટાની રેસિપી. તો મેથીના ગોટા બનાવવા માટે મેં અહીંયા 2 બોલ બેસન લીધો છે. સામે સેમ બાઉલથી 2 બાઉલ જેટલા મેથીના પત્તાને ઝીણા કટ કરીને લીધા છે. હવે તેમાં 1થી 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 2થી 3 લીલા સમારેલા મરચાં, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલો અજમાને હથેળીથી મસળીને એડ કરવાનું છે. અહીંયા મેં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર પણ એડ કરેલું છે. તમને સ્કીપ કરવું હોય તો સ્કીપ કરીને એકલા લીલા મરચાં પણ એડ કરી શકો છો. હવે થોડા આખા ધાણા અને 5થી 6 મરીને અધકચરા ખાંડીને તેને પણ બેટરમાં એડ કરી લઈશું. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને મેથીના ગોટાનું થીક બેટર બનાવવાનું છે. આપણી હથેળીમાંથી મેથીના ભજીયા સહેલાઈથી સરકી શકે એટલું જ પાતળું ખીરું બનાવવાનું છે, એકદમ પાતળું નથી કરવાનું. ગોટાનું ખીરું તૈયાર છે. હવે તેમાં અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરીને બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા સગડી પર સાઈડમાં ગોટા માટે તેલ ગરમ કરવા રાખી દીધું હતું. હવે મેથીના ગોટાના બેટરમાં આપણે 1 ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું, જેનાથી આપણા ભજીયા એકદમ પોચાં રૂ જેવા સોફ્ટ સોફ્ટ બનશે. ગરમ તેલ એડ કરીને બેટરને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે થોડું ખીરું એડ કરીને જોઈ લઈશું કે આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. ઓઇલ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે ફ્લેમને લો પર રાખીને નાના નાના સાઇઝના મેથીના ગોટા મૂકતા જઈશું. પછી લોથી મીડિયમ ફ્લેમ રાખીને ગોટાને સારી રીતે ઉલટાવતા પલટાવતા તળવાના છે. ઓઇલમાં આવેલા બધા બબલ્સ એકદમ બેસી જાય એટલે સમજવાનું છે કે આપણા મેથીના ગોટા તૈયાર છે. તેને ચાય સાથે ગરમા ગરમ સર્વ કરો.